ડ્રોન કેમેરાની મદદથી દાહોદ જિલ્લાની એસ.ઓ.જી પોલીસને મોટા પાયે ગાંજો પકડવામાં સફળ ઓપરેશન. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સિંગોર ગામના હુંડા ફળિયામાં આવેલા ખેતરમાં વાવેતર કરેલા ગાંજાના છોડ નંગ બસો સોળ, કુલ વજન એકસો પાંત્રીસ પોઈન્ટ એકસો પચાસ કિલોગ્રામના કુલ કિંમત તેર લાખ એકાવન હજાર પાંચસોના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી દાહોદ એસઓજી શાખા. દેવગઢ બારિયાના સિંગોર ગામે ગાંજાના છોડના વાવેતર કરેલા ખેતરમાં એસઓજી પોલીસનો સપાટો, રૂપિયા તેર પોઈન્ટ એકાવન લાખ ઉપરાંતની કિંમતના ગાંજાના લીલા છોડ પકડ્યા. પ્રાપ્ત વિગત અનુસાર દેવગઢ બારિયા તાલુકાના સિંગોર ગામના હુંડા ફળિયામાં રહેતા મનહરભાઈ દલસિંગભાઈ બારિયાની પોતાની માલિકીના કબજા ભોગવટાના સર્વે નંબર ચારસો વીસવાળા ખેતરમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનું વાવેતર કરેલ હોવાની ગુપ્ત બાતમી દાહોદ એસઓજી પોલીસને મળી હતી. જે બાતમીને આધારે ગઈકાલ તારીખ ચાર બાર બે હજાર ચોવીસને બુધવારના રોજ રાતે સાડા સાતેક વાગ્યાના સુમારે બાતમીમાં દર્શાવેલ સિંગોર ગામના હુંડા ફળિયામાં મનહરભાઈ દલસિંગભાઈ બારિયાની માલિકીના સર્વે નંબર ચારસો વીસવાળા ગાંજાના વાવેતર કરેલ ખેતરમાં ઓચિંતો છાપો મારી ખેતરમાંથી રૂપિયા તેર લાખ એકાવન પાંચસોની કુલ કિંમતના વનસ્પતિજન્ય માદક પદાર્થ લીલા ગાંજાના એકસો પાંત્રીસ પોઈન્ટ એકસો પચાસ કિલોગ્રામ કુલ વજનના લીલા છોડ નંગ બસો સોળ પકડી પાડી કબજે લઈ ખેતર માલિક મનહરભાઈ દલસિંગભાઈ બારિયાની ધરપકડ કરી આ સંબંધે તે બાબતની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરી તેના વિરુદ્ધ નાર્કોટિક્સનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.